ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના પીપળિયા ગામે એક 75 વર્ષના વૃદ્ધ ઉપર ગામના ચાર શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવતા ઇજાગ્રસ્ત હાલતે બેહોશ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ, જ્યાં જીવન મરણ વચ્ચે સારવાર લઈ રહ્યા છે. ત્યારે બનાવને પગલે એસપી હર્ષદ પટેલ પીપળિયા ગામે પહોંચ્યા હતા. ઢોર ચરાવવા બાબતે 11 દિવસ પહેલા ગામના પોપટભાઈ વઘાસિયા નામના વૃદ્ધ ઉપર જીવલેણ હુમલો કરનાર નિલેશ સાનિયા, મયુર સાનિયા, સાજણ સાનિયા અને ખેતાભાઈ સાનિયાને પોલીસે ઝડપી લીધા હતા. જ્યારે ગામમાં એસપી હર્ષદ પટેલ દ્વારા લોકસંવાદ કર્યો હતો. જો કે બનાવને પગલે પટેલ સમાજમાંથી ત્રણ બસ ભરીને ગામના લોકો પીપળિયા ગામે આવતા હોવાને પગલે પોલીસ એક્શનમાં આવી ગઈ હતી. રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેના સીસીટીવી વિડિયો પણ સામે આવ્યા છે.